લોકોની સુરક્ષા માટે હર હંમેશ તૈયાર રહેતા પોલીસ કર્મચારીઓ સાથે મહિલા પોલીસ અને મહિલા ટીઆરબીને સુરત પોલીસ સાથે મળી સમાજસેવી સંસ્થા દ્વારા સેનેટરી પેડ વિતરણ કરવામાં આવ્યા હતા.
સુરત પોલીસમાં ફરજ બજાવતી મહિલા પોલીસ કર્મચારીઓ સાથે ટ્રાફિક નિયંત્રણ કરતી ટીઆરબીની મહિલા કર્મચારીઓની સુરક્ષા લઈને સુરતમાં પોલીસ સાથે અનેક સંસ્થાઓ કામ કરી રહી છે. ત્યારે સમાજસેવી સંસ્થાના સહકારથી સુરત પોલીસ અને ટીઆરબીમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓને સેનેટરી પેડ વિતરણ કરવામાં આવ્યા હતા. મહિલાઓને ઉંમરની સાથે થતી કેલ્શિયમની ઉણપ માટે પણ ચકાસણી કરાઈ હતી. પોલીસ કમિશનર અજય તોમર, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલાની મહિલા ધારાસભ્યની હાજરીમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર મહિલા પોલીસ કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
પોલીસ કડક હોય છે, પોલીસ રફ હોય છે, પોલીસ કડક રીતે જ વાત કરે, પોલીસ ગાળો પાડીને વાત કરે. મારે બહુ ટૂંકમાં તમામ મહિલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓને વાત કરવાની છે કે તમારામાં અસીમિત તાકાત છે. તમારે આ ખોટી માન્યતાઓના ભ્રમમાં રહેવાની જરૂર નથી. મહિલાઓમાં સહનશીલતા વધારે હોય છે, મહિલાઓમાં કરુણા વધારે હોય છે. મહિલાઓમાં એથ્લેટિક્સની દ્રષ્ટિએ વાત કરીએ તો પુરુષો કરતાં ઓક્સિજન 30% વધારે ફાસ્ટ પ્રોસેસિંગ કરવાની તાકાત મહિલાઓમાં હોય છે. મહિલાઓ માઉન્ટ એવરેસ્ટ સુધી જઈ શકતી હોય, મહિલાઓ વર્લ્ડ એથ્લેટિક્સમાં રેકોર્ડ બનાવી શકતી હોય અને આઈસ સ્કેટિંગ એક એવી રમત છે જેમાં સ્ત્રી અને પુરુષો બંને સાથે રમતા હોય છે અને આમાં મહિલાઓ અનેક વખત પુરુષોને હરાવ્યા છે. તો આ ભ્રમણાની માન્યતામાં રહેવાની જરૂર નથી કે તમે પોલીસ ખાતામાં જોડાયા છો તો તમારે એવી જ રીતે વર્તવાનું, તમારે પુરુષની જેમ વર્તવાનું, આ જરૂરી નથી. બંને કુદરતે જુદા બનાવ્યા છે, બંને જુદા છે, પણ બંનેની પોતપોતાની સ્ટ્રેન્થ છે, તાકાત છે. મહિલાઓની આ સમાજને પોલીસ અધિકારી તરીકે બહુ વધારે જરૂર છે. કેટલાક લોકો મહિલાઓ જ્યારે પોલીસ ખાતામાં જોડાય કહેતા હોય છે કે મહિલાઓ પોલીસમાં જશે અને પુરુષો આવતો એની સાથે કેવી રીતે વાત કરશે? આમાં બહુ સીધી વાત છે કે પુરુષો પોલીસમાં જોડાશે અને 50% વસ્તી મહિલાઓની છે, મહિલાઓ આવશે તો પુરુષ કેવી રીતે વાત કરશે? આ તો બંને બાજુની વાત છે. આ સમાજમાં બહુ લાંબા સમયથી, કેમ કે આપણા દેશ પરાધીન હતા, ગુલામ હતા, પહેલા મધ્ય એશિયાથી આવેલા લોકોના, પછી યુરોપથી આવેલા લોકોના, અને એટલા માટે અનેક માન્યતાઓ આ પ્રકારની આપણા મગજમાં આવી ગઈ છે કે મહિલાઓ આમ કરી શકે, મહિલાઓ આમ ના કરી શકે. બહુ દૂર ના જતા હું મારા ઘરે જોઉં, આપણે સ્ટેજ ઉપર જોઈએ, આ મેયરશ્રી છે હેમાલીબેન, પોલિટિક્સ સરળ નથી, પોલિટિક્સ અઘરું છે. ઘણી વખત તો મને એમ થાય છે અમારા કામ કરતાં તમારા કામ વધારે કઠિન છે.
કેમ કે અમારા નીતિ નિયમમાં છે, એક હરાર્કી છે, એ કમાન્ડ કંટ્રોલ છે, આમાં કરી લઈએ. એના તો બધા એકદમ ફ્રી સ્ટાઇલ છે પોલિટિક્સમાં.
સુરત પોલીસમાં ફરજ બજાવતી મહિલા કર્મચારીઓ સાથે ટીઆરબીમાં ફરજ બજાવતી મહિલાઓને સેનેટરી પેડ વિતરણ કરાયા હતા. સાથે સારી કામગીરી કરનાર મહિલા પોલીસ કર્મચારીઓનું સન્માન કરાતા તેઓના મોઢા પર પણ આજે ખુશી જોવા મળી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.